ગુજરાતના વતનીઓ દુનિયાભરમાં વસી રહ્યા છે. ખાસ કરીને અમેરિકા, કેનેડા, યુકે અને ઓસ્ટ્રેલિયામાં અનેક ગુજરાતીઓ વસે છે. રાજ્ય અને દેશનું નામ આ ગુજરાતીઓ રોશન કરી રહ્યા છે. આ ગુજરાતીઓ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની આ ખાસ પેશકશ છે. જોઈએ આ ચારેય દેશના આજના મહત્વના સમાચારો. શરૂઆત અમેરિકાથી કરીએ. યુએસએ ભારતની લોકસભા ચૂંટણીને ઇતિહાસમાં લોકશાહીની સૌથી મોટી કવાયત તરીકે બિરદાવી છે. 543 લોકસભા બેઠકોમાંથી ભાજપે 240 અને કોંગ્રેસે 99 બેઠકો જીતી છે. યુએસએ મંગળવારે ભારતની સંસદીય ચૂંટણીને ઇતિહાસમાં લોકશાહીની સૌથી મોટી કવાયત તરીકે વખાણી હતી, પરંતુ ચૂંટણીના પરિણામો પર ટિપ્પણી કરવાનું ટાળ્યું હતું. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા મેથ્યુ મિલરે વિશાળ ચૂંટણી પ્રક્રિયાને સફળતાપૂર્વક પૂરી કરવા બદલ ભારત સરકાર અને તેના મતદારોના વખાણ કર્યા હતા. મિલરે જોકે ચૂંટણીના વિજેતાઓ અને હારનારાઓ વિશે કંઈ ન કહેવાના યુએસના વલણ પર ભાર મૂક્યો અને કહ્યું કે તેઓ છેલ્લા પરિણામો જોવા માટે આતુર છે. હવે વાત કરીએ અમેરિકાના બીજા મહત્વના સમાચારની, તો અમેરિકામાં પર્યટનને પ્રોત્સાહન આપવા વિઝા ફ્રી એન્ટ્રીની જાહેરાત કરવામાં આવી છે. આ નીતિ હેઠળ હવે વધુ દેશોના નાગરિકોને પ્રવાસન માટે વિઝાની જરૂર નહીં પડે. આમાં કયા દેશો સામેલ છે એની વાત કરીએ તો યુએસ વિઝા ફ્રી એન્ટ્રી દેશોની યાદીમાં Norway, Poland, Portugal, San Marino, Singapore, Slovakia, Slovenia, દક્ષિણ Korea, Spain, Sweden, Switzerland, Taiwan, United Kingdom, Andorra, Australia, Austria, Belgium, Brunei, ચીલીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત Croatia, check Republic, Denmark, Estonia, Finland, France, Germany, Greece, Hungary, Iceland, Ireland, Israel, Italy, Japan, Latvia, Lithuania, Luxembourg, Malta, Monaco, Netherland અને ન્યૂઝીલેન્ડ સહિતના આટલા દેશો છે. એ દેશના નાગરિકો ફરવા માટે વિઝા વગર અમેરિકા જઈ શકશે અને 90 દિવસ સુધી હરીફરીને મોજ મજા કરી શકશે. હવે વાત કરીએ કેનેડાની, તો એર કેનેડાની ફ્લાઇટ આજે રોકવી પડી હતી. દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મોડી રાત્રે વિમાનને ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ ધમકી ઈમેલથી મળી હતી. તેમાં લખવામાં આવ્યું હતું કે ટોરોન્ટો જનાર એર કેનેડાના પ્લેનને ઉડાવી દેવામાં આવશે. ઈમેલની માહિતી તાત્કાલિક પોલીસને આપવામાં આવી હતી. ફ્લાઇટ ઉડવાની હતી ત્યારે તરત જ તેને રોકી દેવામાં આવી હતી અને પોલીસે પ્લેનની તપાસ કરી હતી, પરંતુ ત્યાંથી કોઈ વિસ્ફોટક વસ્તુ મળી નહોતી અને પોલીસે કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. ઈમેલ ક્યાંથી મોકલવામાં આવી તેની તપાસ કરવામાં આવી રહી છે અને પોલીસે જણાવ્યું કે દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડ ઓફિસને મંગળવારે રાત્રે 10:50 એક ઈમેલ મળ્યો હતો. કેનેડાથી આજે બીજા એક સમાચાર આવ્યા છે, જેમાં કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ કહ્યું છે કે તેમની સરકાર વિદેશી હસ્તક્ષેપની બાબતને ખૂબ જ ગંભીરતાથી લે છે. સંસદીય સમિતિના અહેવાલ પછી તેમનું આ નિવેદન સામે આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે કેટલાક સાંસદો અને અન્ય દેશોથી પ્રભાવિત છે. National Security and Intelligence Committee of Parliamentarians એટલે કે એનએસસીઆઈઓપીના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું હતું કે કેટલાક સાંસદોએ વિદેશી મિશન સાથે વાતચીતમાં અયોગ્ય વર્તન કર્યું હતું અને તેમના સાથીદારોને અયોગ્ય રીતે પ્રભાવિત કરવાની કોશિશ કરી શકે છે અને વિદેશી રાજદ્વારીઓ સાથે ખાસ અધિકારથી જે માહિતી છે એ શેર કરી શકે છે. તેમણે એવો પણ આક્ષેપ કર્યો છે કે કેટલાક સાંસદોએ વિદેશી કલાકારો અથવા તેમના પ્રતિનિધિઓ પાસેથી ભંડોળ મેળવ્યું હોઈ શકે છે. હવે વાત કરીએ યુકેની, તો લંડનની હોસ્પિટલોમાં સાયબર એટેકનો બનાવ બન્યો હતો, જેના કારણે દર્દીની સંભાળમાં ખલેલ પહોંચતી હતી. તેથી કેટલાક ઓપરેશન્સ રદ કરવામાં આવ્યા છે. લંડનની મુખ્ય હોસ્પિટલોએ સાયબર હુમલાને કારણે ઓપરેશન્સ રદ કર્યા અને ઇમરજન્સી દર્દીઓને અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. ઇંગ્લેન્ડની નેશનલ હેલ્થ સર્વિસના કોન્ટ્રાક્ટર પર સાયબર એટેકને કારણે લંડનની ઘણી મોટી હોસ્પિટલોને ઓપરેશન્સ, બ્લડ ટેસ્ટ અને એપોઇન્ટમેન્ટ્સ રદ કરવા અને દર્દીઓને બીજે મોકલવાની ફરજ પડી છે. નેશનલ હેલ્થ સર્વિસના પ્રવક્તાએ મંગળવારે જણાવ્યું હતું કે યુકેની રાજધાનીમાં ઘણા બધા દવાખાનાઓમાં અસર થઈ છે. હવે આવીએ ચૂંટણી ઉપર, તો ભારતમાં હવે ચૂંટણી પૂરી થઈ, પણ બ્રિટનમાં ચૂંટણીના ઢોલનગરા વાગવા લાગ્યા છે. 4 જુલાઈના મતદાન થવાનું છે. મતદાનના બીજા દિવસે જ પરિણામો જાહેર થઈ જશે. એમ કહેવાય છે કે આ વખતે ઋષિ સુનકનો માર્ગ આસાન નથી. ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટી છે, એના 78 સાંસદોએ તો ચૂંટણી લડવાની ના પાડી દીધી છે અને આ વખતે લેબર પાર્ટી જોરમાં છે. કન્ઝર્વેટિવ પાર્ટીના ઋષિ સુનક અને વિપક્ષી લેબર પાર્ટીના નેતા કીર સ્ટારમરે ચૂંટણીના એક મહિના પહેલા, એટલે કે મંગળવારે રાત્રે ઉત્તર પશ્ચિમ શહેર સેલફોર્ડમાં એક ચર્ચા કરી હતી. યુકેના બે ટોચના રાજકીય નેતાઓએ ટેક્સથી ઇમિગ્રેશન અને નેશનલ હેલ્થ સર્વિસ સુધીના મુદ્દાઓ પર ચૂંટણી ઝુંબેશની તેમની પહેલી લાઈવ ટેલિવિઝન ચર્ચામાં એકબીજા પર ગંભીર હુમલાઓ કર્યા હતા. આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, તો વાત કરીએ ક્લાઇમેટ ચેન્જની. આ સમસ્યા આખી દુનિયાની છે, જેના કારણે પૃથ્વીની સજીવ સૃષ્ટિ દિવસે ને દિવસે જોખમમાં મુકાઈ રહી છે, જેને લઈને એક ગંભીર સમાચાર ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે. ઓસ્ટ્રેલિયાની બર્ફીલી આલ્પ્સ પર્વતમાળાની આ વાત છે. આ પર્વતમાળા ક્લાઇમેટ ચેન્જથી જોખમમાં મુકાઈ છે. આબોહવા પરિવર્તનને કારણે ઓસ્ટ્રેલિયાની વાર્ષિક બરફની મોસમ એક મહિના જેટલી ઓછી થઈ શકે છે, જે ત્યાંની ઇકોસિસ્ટમ છે એને જોખમમાં મૂકે છે. ઓસ્ટ્રેલિયન નેશનલ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો કહે છે કે આ જોખમને રોકવાના પ્રયાસો થયા છતાં દેશમાં બરફના દર્શન દુર્લભ બનવાના છે. ઓસ્ટ્રેલિયાના આજે બીજા એક સમાચાર પણ ચર્ચામાં છે. એલોન મસ્ક સામેનો કાનૂની કેસ પાછો ખેંચવામાં આવ્યો છે. એપ્રિલમાં ઓસ્ટ્રેલિયન ચર્ચમાં ઉપદેશ દરમિયાન એક બિશપને છરો મારવામાં આવ્યો હતો. ટ્વિટર એટલે કે એક્સ પર લાઈવ સ્ટ્રીમિંગ થતાં આ વિડીયો વાયરલ થયો હતો અને ઓસ્ટ્રેલિયન સરકાર અને એલોન મસ્ક બંને સામસામે આવી ગયા હતા. જોકે ઓસ્ટ્રેલિયા હવે એક્સ સામે કોઈ કાનૂની કેસ નહીં ચલાવે. ઓસ્ટ્રેલિયાના ઓનલાઈન સિક્યુરિટી રેગ્યુલેટરના કમિશનર જુલી ઇનમેન્ટ ગ્રાન્ટે એક નિવેદન જારી કર્યું છે. આ નિવેદનમાં તેમણે જણાવ્યું છે કે કાનૂની કેસ ન ચલાવવાથી તમામ ઓસ્ટ્રેલિયનો, ખાસ કરીને બાળકોની ઓનલાઈન સલામતી માટે સૌથી સકારાત્મક પરિણામો પ્રાપ્ત થવાની સંભાવના છે. આ ન્યૂઝ બુલેટિન તમને કેવું લાગ્યું, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.